નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીએ પેલા દુશ્મન રાજાને એમના રજવાડામાં બોલાવ્યા અને રજવાડામાં આવતાની સાથે રાજા આખી એ ઘટના સમજી જાય છે અને ત્યાંનો જે રાજા હતો તેની સાથે મિત્રતા કરી લે છે અને પોતે માફી માગીને કહે છે કે આજ પછી તમારા રજવાડા ઉપર જો કોઈ ભૂલથી પણ આક્રમણ કરશે ને તો એમ સમજી લેવાનું કે તમારા રાજ્ય ઉપર આક્રમણ એટલે મારા ઉપર આક્રમણ. અને આમ બંને રાજાએ એકબીજાને વચન આપ્યા અને પછી આ દુશ્મન સેનાપતિને પણ છોડી મૂકવામાં આવ્યો. ત્યારે આ સેનાપતિ કે જે ગાંગીની પાસે જઈને કહેવા લાગ્યો કે ગાંગી, તારામાં કેટલી બધી તાકાત છે કે તે એકલાએ અમારા પચાસ હજાર સિપાહીઓને ધૂળ ભેગા કરી નાખ્યા અને ખાલી તારા એક જ નાનકડા પ્રહારથી તે આખું એ સૈન્ય વેર વિખેર કરી નાખ્યું, તો તું કોઈ માતાજીનો અવતાર છે કે શું? ત્યારે ગાંગી હસતા હસતા એટલું કહે છે કે સેનાપતિ, હું કોઈ અવતાર નથી, પરંતુ મને મારા બાબાએ થોડી ઘણી વિદ્યાઓ શીખવાડી છે, જેના પ્રતાપે હું ધર્મના કામ કરું છું અને જે બાજુ ધર્મ દેખાતો હોય એ પક્ષ તરફથી હું લડું છું. ત્યારે આ સેનાપતિ એટલું જ કહે છે કે ગાંગી, શું તું મને આ વિદ્યા શીખવાડી શકે ખરા? ત્યારે ગાંગી હસવા લાગી અને હસતા હસતા એટલું જ કહે છે કે તમે આ વિદ્યા માટે યોગ્ય નથી. ત્યારે આ સેનાપતિ એટલું જ કહે છે કે તને કેવી રીતે ખબર કે હું આ વિદ્યા માટે યોગ્ય નથી? ત્યારે ગાંગી કહે છે કે જે રાજ્યનું સૈન્ય બહાર ગામ ગયેલું હોય અને રાજા એકલો હોય અને અમુક માણસો જ હાજર હોય, એવા સમયમાં જો પચાસ હજાર સિપાહીઓનું સૈન્ય લઈને યુદ્ધે ચડી જાય ને, એવા માણસને આવી વિદ્યા તો ભૂલથી એ ના શીખવાડાય. ત્યારે એ કહે છે કે પણ હવે મારી ભૂલ મેં કબૂલ કરી લીધી છે. ત્યારે ગાંગી કહે છે કે તમે આવું આ રજવાડા સાથે જ નથી કર્યું, બીજા ઘણા રજવાડાઓ સાથે કરેલું છે અને હજુ પણ એમના પ્રદેશ તો તમે પાછા આપ્યા જ નથી. બોલો, વાત સાચી છે કે ખોટી? ત્યારે આ સેનાપતિ પોતાનું મોં નીચું રાખીને ઊભો રહી જાય છે અને ગાંગી એટલું જ કહે છે કે હું તમારા રજવાડામાં આવીશ, પરંતુ હું તમને કોઈ વિદ્યા શીખવા નહીં, ખાલી એ જોવા તમારા રજવાડામાં કોઈ બીજી તકલીફો તો નથી ને? અને આમ આટલું કહીને રાજા પેલા મિત્ર રાજાને પોતાના હાથેથી જમાડે છે અને રાત્રે સારી એવી મહેમાન ગતિ કરાવે છે. અને પછી બીજા દિવસની વહેલી સવાર થાય છે ત્યારે આ દુશ્મનમાંથી દોસ્ત બનેલો રાજા અને એનો સેનાપતિ હવે વિદાય લેતા આ રાજાને હાથ જોડીને કહે છે કે તમે ગાંગીને અમારે ત્યાં મહેમાન ગતિ કરવા માટે મોકલો, હવે આ મારી દીકરી છે. ત્યારે એ રાજા એટલું કહે છે કે એના માટે તમારે ગાંગીને પૂછવું જોઈએ, ગાંગી જો આવવા તૈયાર હોય તો અમને કોઈ તકલીફ નથી.
ત્યારે તેઓ ગાંગીને પૂછે છે કે ગાંગી, તું એકવાર અમારા રજવાડામાં મહેમાન ગતિ કરવા ચાલ દીકરી, અને હું તારો આ ઉપકાર ઉતારવા માગું છું, કેમ કે તે મને ખોટા માર્ગેથી સાચા માર્ગ ઉપર લાવ્યો છે. હવે ક્યારેય હું આવા એકલતા રાજ્યનો લાભ ઉઠાવી અને એમના ઉપર ચડાઈ કરવાનું સાહસ તો નહીં જ કરું. ત્યારે ગાંગી કહે છે કે તમે હવે સુધરી ગયા છો, માટે હું તમારી સાથે આવવા માટે તૈયાર છું. અને આમ આટલું કહીને ગાંગી આ રાજા સાથે ત્યાંથી ચાલવા જાય છે. ત્યાં તો ગાંગીના કાનમાં કોઈકનો અવાજ સંભળાય છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે મને એવું કેમ લાગે છે કે કોઈક મારા મિત્ર રાજા કે જે ચિંતામાં હોય અને તેઓ મને પોકારી રહ્યા હોય. કદાચ લાગે છે કે કાં તો વિજયસિંહ રાજા કોઈક ભારે સંકટમાં હોય, કાં તો પછી રાજા સુરજસિંહ કોઈક ભારે ચિંતામાં હોય, મારે જવું પડશે. અને આમ આટલું કહીને ગાંગી આ સેનાપતિ અને રાજાની પાસે આવીને કહે છે કે મહારાજ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને અહીંયાથી મહેમાનગતિ કરવા માટે તમારા રજવાડામાં તેડાવતા હતા, પરંતુ મારો કોઈક સાથી મિત્ર ખૂબ જ ભારે ચિંતામાં છે, કાં તો તે કોઈક ભારે સંકટમાં ફસાયેલો છે, માટે મારે જવું પડશે. ત્યારે આ રાજા કહે છે કે એમ વાત હોય તો ગાંગી તું જઈ શકે છે. અને પછી તો જે રજવાડાના રાજાનું જે રાજ્ય બચાવ્યું હતું એ પણ ગાંગીને કહે છે કે ગાંગી, અમારે ત્યાં જરૂર આવજે, કારણ કે તે મારું આખું રાજ્ય બચાવ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે ભલે મહારાજ, પણ અત્યારે મને રજા આપો, કેમ કે મને લાગે છે કે કોઈક તો ચિંતામાં છે અને તે મને યાદ કરી રહ્યું છે અને એવો મારા મનમાં વિચાર દોડી રહ્યો છે. ત્યારે મહારાજ કહે છે કે ભલે ગાંગી, તને રજા છે, તું જઈ શકે છે. અને ત્યારે ગાંગી ત્યાં બધાની વચ્ચે સમડી બની જાય છે અને સમડી બનીને પોતાના પાંખોના તાર ફેલાવી અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આમ ગાંગીને આમ માણસમાંથી સમડી બનીને ઉડી જતી જોઈ અને આ રાજા તો ચોંકી જાય છે, પરંતુ પેલો દુશ્મન રાજા અને એનો સેનાપતિ કે એના પણ ડોળા ફાટી ગયા અને તે આ રાજાની પાસે આવીને કહે છે કે મિત્ર, આ ગાંગી તો કેટલી બધી ભારે અને માયાવી શક્તિઓની જાણકાર છે અને મિત્ર, આવી શક્તિઓ જો આપણી પાસે હોય ને તો આપણે એક વિશાળ સામ્રાજ્ય ઊભું કરી શકીએ. ત્યારે પેલો રાજા કહેવા લાગ્યો કે તમારી વાત સાચી છે, પણ ગાંગી કોઈને વિદ્યા શીખવાડતી નથી. ત્યારે સેનાપતિ પણ આવીને કહેવા લાગ્યો કે હા મહારાજ, મેં પણ ગાંગીને કહ્યું હતું કે ગાંગી, તું મને આ વિદ્યા શીખવાડીશ. ત્યારે ગાંગી કહે છે કે તમે કોઈ પણ માણસ આ વિદ્યા શીખવાને યોગ્ય નથી. અને ગાંગીને પણ આ વિદ્યા ત્યારે જ શીખવા મળી હતી જ્યારે એના ગુરુજીએ એની ઘણી બધી પરીક્ષાઓ લીધી હતી. ત્યારે આમ આટલી વાત કરી અને આ બંને મિત્ર રાજા હવે જુદા પડે છે અને આ બાજુ ગાંગી કે જે આકાશ માર્ગે ઉડતી ઉડતી જઈ રહી છે અને તેને વિચાર આવે છે કે સૌથી પહેલાં અહીંયાથી સુરતસિંહનું રજવાડું નજીક પડે છે, તો મારે સૌથી પહેલાં એ સુરજસિંહના રજવાડા તરફ જવું જોઈએ. મને લાગે છે કે તેઓ જ કાંઈક ભારે સંકટમાં છે. અને પછી ગાંગી ઉડતી ઉડતી સુરજસિંહના રજવાડા બાજુ ઉડાણ ભરે છે અને તે સુરજસિંહના રજવાડામાં પહોંચી જાય છે અને ગઢના કાંગરા ઉપર જઈ અને બેસે છે અને ઉપરથી નજર કરીને જુએ છે કે અહીંયાથી મને કોઈક સબૂત મળી જાય. અને ત્યાં તો બધા જ સિપાહીઓ આરામથી પહેરેદારી કરી રહ્યા છે અને બધું જ ઠીક છે. ત્યારે ગાંગી વિચાર કરે છે કે અહીંયા તો મને કોઈ તકલીફ જેવું તો લાગતું નથી, પરંતુ ત્યારે સુરજસિંહ રાજા કે જે હવે ઘોડે સવાર થઈ અને ક્યાંક જવા માટે નીકળ્યા છે, ત્યારે ગાંગી કે જે સમડી સ્વરૂપે એમની સામે જઈને ઊભી રહી જાય છે. ત્યારે વિજયસિંહને ખબર પડી જાય છે કે આ સમડી બીજું કોઈ નહીં પરંતુ ગાંગી જ હોવી જોઈએ. અને પછી તેઓ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને આ સમડીની પાસે જઈને કહે છે, બોલ ગાંગી, તું જ છે ને? ત્યારે ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવીને કહેવા લાગી કે હા, હું જ છું સુરજસિંહ, પરંતુ તમે મને લાગે છે કે કોઈક ભારે ચિંતામાં હોય એવું મને જણાય છે. ત્યારે સુરજસિંહ કહે છે કે ના ગાંગી, તને આવું કોણે કહ્યું? ત્યારે ગાંગી કહે છે કે હું એક રાજાના રજવાડામાં મહેમાન ગતિ કરવા માટે જઈ રહી હતી, પરંતુ ત્યારે મારા કાનમાં એવી સુરતા સંભળાણી છે કે કોઈક મને પોકારી રહ્યું હોય અથવા તો કોઈક ભારે સંકટમાં હોય અને મને યાદ કરી રહ્યું હોય ને એવો મને આભાસ થતો હતો. તો મને એમ લાગ્યું કે કદાચ સુરજસિંહને કોઈ તકલીફ તો નથી ને, એટલા માટે હું અહીંયા આવી ગઈ છું. બોલો સુરજસિંહ, એવી કોઈ વાત તો નથી ને કે જે તમે મારાથી છુપાવતા હોય? ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તારાથી મેં આજ દિવસ સુધી કોઈ વાત છુપાવી છે ખરા? અને હું તો એક કેદી હતો અને મારું રજવાડું તો દુશ્મનોએ પડાવી લીધું હતું. આ બધું મને પાછું અપાવનાર ગાંગી તું છે, માટે હું તારો ઉપકાર ક્યારેય ના ભૂલું અને ક્યારેય હું તારી સામે ખોટું તો ના જ બોલું. અહીંયા કોઈ તકલીફ નથી અને હું જઈ રહ્યો હતો મારા રજવાડા તરફ આંટો મારવા માટે, પરંતુ તને આવી શંકા જાગી છે તો ગાંગી કોઈક તો નક્કી તકલીફમાં તો હશે જ. ત્યારે ગાંગી કહે છે કે પણ તકલીફમાં હશે કોણ? ત્યારે સુરજસિંહ કહે છે કે આપણા મિત્ર વિજયસિંહ તો ચિંતામાં નથી ને, અને એમના ઉપર તો કોઈ તકલીફ નથી આવી પડી ને? ત્યારે ગાંગી કહે છે કે મને પણ એવું જ લાગે છે, હવે મારે ત્યાં જવું પડશે. ત્યારે સુરજસિંહ એટલું જ કહે છે કે ગાંગી, વિજયસિંહ રહ્યા ને તેઓ અહીંયા મારા રજવાડામાં દસ દિવસ રહ્યા હતા અને પેલો જે વૃદ્ધ માણસ કે જે કામરૂ દેશની વિદ્યા ભણીને આવ્યો હતો ને એને પકડવામાં તેઓ અહીંયા મારી ઘણી બધી સહાયતા કરી હતી, માટે હું પણ તારી સાથે આવું છું, કારણ કે તેઓ કોઈ તકલીફમાં હોય ને તો હું પણ એમનું આ કરજ ઉતારવા માગું છું ગાંગી. અને ત્યારે ગાંગી કહે છે કે તો ચાલો. અને પછી સુરજસિંહ એક બીજો ઘોડો મંગાવે છે અને પછી આજે તો સુરજસિંહ અને ગાંગી બંને જણા અલગ અલગ ઘોડા ઉપર સવાર થાય છે અને ઘોડા ઉપર બેસી અને તેઓ આ ગાંગીના ગામ તરફ ચાલી નીકળે છે. કેમ કે વચ્ચે ગાંગીનું ગામ આવે છે અને એના પછી વિજયસિંહનું રજવાડું આવે છે. તેથી હવે ગાંગી અને સુરજસિંહ બંને જણા ઘોડે સવાર થઈ અને ગાંગીના ગામ તરફ જઈ રહ્યા છે અને બપોરનો સમય થયો છે અને તેઓ ગાંગીના ગામમાં પહોંચી જાય છે. ત્યારે માધવરાય ગાંગીને જોતાની સાથે જ કહેવા લાગ્યા કે આવી ગઈ દીકરી, આજે તો ઘણા સમય પછી પાછી હવે આજે ગામમાં આવી છે, તો તું આટલા દિવસ ક્યાં હતી? ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી મારા રજવાડામાં હતી અને મારા રજવાડામાં એક વૃદ્ધ માણસ આવી ગયો હતો અને તે કામરૂ દેશની બધી વિદ્યાનો જાણકાર હતો અને તે રૂપ બદલી બદલી અને માણસોને મારતો હતો અને એને પકડવામાં ને પકડવામાં અમારે ઘણો સમય વીતી ગયો અને આખરે બે દિવસ પહેલાં જ તેને મોતને ઘાટ ઉતારી દીધો. ત્યારે માધવરાય કહે છે કે ગાંગી, તારી પાસે આટ આટલી વિદ્યાઓ છે જેના કારણે તું આ બધા માણસોના કામ કરી રહી છે અને ધન્ય છે તને કે તું કોઈ વાતે ડરતી નથી અને મોતની પણ પરવા કર્યા વગર તું લોકોના દુઃખ મટાડે છે. ત્યારે સુરજસિંહ કહે છે કે માધવરાય, શું આ ગામમાં વિજયસિંહ આવ્યા હતા ખરા? ત્યારે માધવરાય કહે છે કે હા, વિજયસિંહ આવ્યા હતા. ગઈકાલે વહેલી સવારે તેઓ આવ્યા હતા અને આવીને મને એટલું જ કહેતા હતા કે ગાંગી આવી છે કે નહીં. અને ત્યારે મેં એમ જ કહ્યું કે ગાંગી તો હજી નથી આવી, પણ હે વિજયસિંહ, તમે મને જણાવો તો ખરા કે શું વાત છે. ત્યારે તેઓ કાંઈ બોલ્યા નહીં અને ખાલી મને એટલું જ કહેતા હતા કે માધવરાય, જો ગાંગી અહીંયા આવે ને તો આવતાની સાથે જ એમ કહેજો કે ગાંગી, તારે વિજયસિંહના રજવાડામાં જવાનું છે, કારણ કે વિજયસિંહે તને બોલાવી છે. ત્યારે સુરજસિંહ કહે છે કે માધવરાય, આ વિજયસિંહે આમ અચાનક ગાંગી વિશે આવું કેમ પૂછ્યું? શું તેઓ કોઈ તકલીફમાં તો નથી ને? ત્યારે ગાંગી પૂછે છે કે માધવરાય, શું એમણે કોઈ તકલીફ વિશે વાત કરી હતી ખરા? ત્યારે માધવરાય કહે છે કે ના ગાંગી, વિજયસિંહે મને એવી તો કોઈ જ વાત નહોતી કરી અને મેં એમને ઘણીવાર પૂછ્યું કે એવી કોઈ તકલીફ હોય તો અમને જણાવો, અમે પણ તમારી મદદ કરવા માટે અડધી રાત્રે હાજર થઈએ છીએ. ત્યારે વિજયસિંહ અમને તો કાંઈ કહ્યું નહીં, પણ ગાંગી એમના ચહેરા ઉપર ઉદાસી હતી અને એમનો ચહેરો કે જે ચોખ્ખા શબ્દોમાં કહી રહ્યો હતો કે તેઓ કોઈક સંકટમાં હોય અથવા તો કોઈક ચિંતામાં પડેલા હોય એવું જણાતું હતું. ત્યારે ગાંગી કહે છે કે તો માધવરાય, હું અને સુરજસિંહ હમણાં જ પાછા આવીએ છીએ, ખાલી એકવાર આ વિજયસિંહના સમાચાર તો પૂછતા આવીએ.
ત્યારે માધવરાય કહે છે કે હું પણ ગાંગી તને એમ જ કહેવાનો હતો, વિજયસિંહના રજવાડામાં એક આંટો દઈ આવ, કેમ કે તેમણે તને ત્યાં બોલાવવાના સમાચાર મોકલાવ્યા છે. ત્યારે ગાંગી અને સુરજસિંહ પાછા ઘોડે સવાર થઈ અને ગાંગીના ગામમાંથી ચાલી નીકળ્યા અને આમ તેઓ ઘોડાને દોડાવતા દોડાવતા હવે આખરે સાંજ પડવા આવી છે અને વિજયસિંહના રજવાડામાં પહોંચી જાય છે. ત્યારે આ બાજુ વિજયસિંહના સૈનિકો જાણ કરે છે કે મહારાજ, ગાંગી અને સુરજસિંહ આવી રહ્યા છે આપણા રજવાડામાં અને તેઓ મુખ્ય દ્વારથી અંદર આવી ગયા છે. ત્યારે આટલા સમાચાર સાંભળતાની સાથે વિજયસિંહ કે જે પોતાના મહેલમાંથી ગળગળતી દોટ મૂકે છે અને તેઓ દોડતા દોડતા સામે ગાંગીની પાસે પહોંચે છે. ત્યારે ગાંગી કહે છે કે સુરજસિંહ જુઓ, આપણા મિત્ર વિજયસિંહ આવી રહ્યા છે. અને પછી ગાંગી અને સુરજસિંહ વિજયસિંહની પાસે પહોંચતાની સાથે જ ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને ત્યારે વિજયસિંહ એટલું કહે છે કે દીકરી ગાંગી, સારું થયું તું આવી ગઈ અને હું બે દિવસથી તને યાદ કરતો હતો, કારણ કે મારું રજવાડું ખૂબ ભારે સંકટમાં ફસાયું છે અને હું પણ ભારે ચિંતામાં ફસાણો છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહેવા લાગી કે સુરજસિંહ, મને જે શંકા પડી હતી એ સાચી નીકળીને? ત્યારે સુરજસિંહ કહે છે કે હા ગાંગી. ત્યારે વિજયસિંહ કહે છે કે શું વાત છે? ત્યારે સુરજસિંહ કહે છે કે વિજયસિંહ, ગાંગીએ મને કહ્યું જ હતું કે વિજયસિંહ કાંઈક ચિંતામાં હોય ને એવું મને જણાય છે અને એવો મને અહેસાસ થાય છે, માટે આપણે વિજયસિંહના રજવાડામાં જઈએ. તેથી ગાંગી જ્યાં હતી ત્યાંથી મારા રજવાડામાં આવી અને ત્યાંથી હવે મને અહીંયા તમારી પાસે લઈને આવી છે. ત્યારે ગાંગી પૂછે છે કે બોલો વિજયસિંહ, તમારા રજવાડામાં શું ઘટના બની છે અને કઈ વાતે તમે ચિંતામાં છો? ત્યારે આ વિજયસિંહનું રજવાડું કયા સંકટમાં ફસાણું છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.